Vadodara શહેરમાં કર્મચારીના નામે બોગસ કંપની ઊભી કરી ઓનલાઇન ટાસ્કનું કહી લોકોને ફસાવતી ગેંગના વધુ એક સાગરીતને સાયબર સેલે ઝડપી પાડ્યો છે. ભેજાબાજના બેંક એકાઉન્ટમાં પાંચ કરોડના ટ્રાન્ઝેક્શન થયા હોવાની માહિતી બહાર આવી છે. વડોદરામાં રહેતા ફરિયાદીને યુટ્યુબ ચેનલ પર સબસ્ક્રાઇબ અને લાઇકના ટાસ્ક કરી ઘરે બેઠા રૂપિયા કમાવાની લાલચ આપી આઠ લાખ રૂપિયા પડાવનાર ગેંગ સામે ફરિયાદ નોંધાતા સાયબર સેલે અગાઉ અમદાવાદથી ત્રણ, દિલ્હીથી બે અને મહારાષ્ટ્રથી એક આરોપીને પકડ્યા હતા. પોલીસે આ કેસમાં કર્મચારીના નામે બોગસ કંપની શરૂ કરનાર ન્યૂ દિલ્હીના સરિતા વિહાર મદનપુર ખાતે રહેતા આકાશ સિંઘ સંજયકુમાર સિંઘને ઝડપી પાડ્યો છે. પોલીસે તેની પાસેથી પાંચ મોબાઈલ અને એક લેપટોપ કબજે લીધા છે. આ કેસમાં અગાઉ પકડાયેલા છ જણા પાસેથી પણ પોલીસે પંદર મોબાઈલ, આઠ લેપટોપ અને ડીવીઆર, રાઉટર વગેરે કબજે કર્યા હતા. પોલીસની તપાસમાં જે બેંક એકાઉન્ટનો ઉપયોગ કરવામાં આવ્યો હતો તેમાં પાંચ કરોડના ટ્રાન્ઝેક્શન જોવા મળ્યા છે. જ્યારે આ અકાઉન્ટમાં ભોગ બનેલા એકસો ચુમ્માળીસ લોકોએ સાયબર સેલને જાણ કરી હતી.